હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. Health shiva ચેનલ પર આપ સૌનું દિલથી સ્વાગત છે. નિયમિત રીતે તમે અજમો અને મેથી દાણાનો જો આ પાવડરનું સેવન તમે કરો છો તો તમારું વજન પણ ઘટે છે, સાથે ઘણા બધા ફાયદાઓ થાય છે. વજન ઘટવાની સાથે સાથે સૌથી મોટો ફાયદો એ છે કે તમારા શરીરની અંદર ચરબી ઓગળે છે, સાથે તમારા શરીરનું સ્ટ્રોંગ રહે છે. એ ઉપરાંત જે લોકોને ડાયાબિટીસ છે તો એ લોકોનું ડાયાબિટીસ પણ કંટ્રોલ રહે છે. તમને સાંધાના દર્દ નથી થતા, તમને વાળ ખરવાના પ્રોબ્લેમ્સ નહીં થાય, તમારા શરીરના સ્નાયુ નબળા નહીં પડે, એ ઉપરાંત તમે સ્ટ્રોંગ રહેશો. એક રીતે નહીં, ઘણી બધી રીતે આ ઉપાય ઉપયોગી છે. તો ચલો જોઈએ સરસ મજાનો વેઇટ લોસ ઉપાય. મિત્રો, મારી ચેનલ નવી છે, નાની છે, આપ સૌના સાથ સહકારથી ધીરે ધીરે આગળ વધી રહી છું. આશા રાખું છું આજનો આ વીડિયો પસંદ આવ્યો હોય તો દિલથી લાઇક કરશો, શેર કરશો, સબસ્ક્રાઈબ કરશો અને હા, તમારું એક ફીડબેક મને કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવશો. તો અહીંયા આપણે આ બનાવ્યો છે પાવડર મેં મેથી દાણા અને અજમાથી કેવી રીતે બનાવવો એની જોઈએ રેસીપી. મિત્રો, જ્યારે પણ તમે આ વેટ લોસ પાવડરનું સેવન કરો છો ત્યારે સૌથી પહેલાં તમારે એ વાતનું ધ્યાન રાખવાનું છે કે તમારે તમારા શરીરની અંદરની ચરબી ઓગાળવી છે, તમારા પાચન તંત્રને મજબૂત કરવાનું છે. તો તમારા શરીરની ચરબી વધે એવો ખોરાકથી થોડા ટાઈમ માટે દૂર રહેવું અને તમારા શરીરની અંદર પાચન તંત્ર ફરી તમારું નબળું પડે એવા ખોરાકથી દૂર રહેવું. તો એના માટે તમારે કયા ખોરાકથી દૂર રહેવાનું છે? તો તમારે એક મહિના માટે બેકરી આઇટમથી દૂર રહેવાનું છે. તીખું, તળિયું, ગળેલું, વધારે તેલવાળો ખોરાક નથી ખાવાનો, હોટેલનો ગ્રેવીવાળો ખોરાક નથી ખાવાનો અને સાથે પુષ્કળ પ્રમાણમાં પાણી પીવાનું છે. શું ખાવું જોઈએ? તો ઘરનું જમવાનું છે, દાળ જમવું, ભરપૂર પ્રમાણમાં બધા જ પ્રકારના કઠોળ ખાવું, દાળ ખાવું, રોટી બંધ કરવાની છે, કારણ કે ઘઉંમાં રહેલું ગ્લુટીન તત્વ તમારું વજન છે તે ઘટવા નથી દેતું એટલા માટે. અને તમારે લીલા શાકભાજી પુષ્કળ પ્રમાણમાં ખાવાના છે અને નિયમિત રીતે તમારે માત્ર ને માત્ર પંદરથી વીસ મિનિટ રોજ ચાલવાનું છે. તો ચલો આટલું ધ્યાન રાખશો ને. અને બીજું કે જ્યારે પણ તમારે આ ઉપાય અજમાવો છો ત્યારે તમારા શરીરની અંદર પાણી તમારે ભરપૂર પીવાનું છે, એટલે તમને સો સો ટકા રિઝલ્ટ મળશે. તો ચલો જોઈએ મિત્રો, આ કેવો સરસ મજાનો ઉપાય મેં અજમાવ્યો છે એની માહિતી. આ નાનકડો એવો ઉપાય તમારી રોજે રોજની ઘણી બધી કેલરી બાળે છે. મને અનુભવ છે એટલા માટે આ વીડિયો તમારી સાથે શેર કરું છું, કારણ કે આ ઉપાયની મદદથી મેં પણ મારું ત્રણ કિલો વજન સાત દિવસમાં ઓછું કરેલું છે. સાત દિવસ સુધી બહારનું નહોતું ખાધું, ઘરનું થોડું ડાયટ ફોલો કર્યું હતું, સાથે રોજ નિયમિત રીતે દસથી પંદર મિનિટ ચાલતી અને પેટની ચરબી ઘટાડવા માટે સો વખત હું કપાલભાતી કરતી. આખા દિવસમાં સવારે ભૂખ્યા પેટે એકવાર પેટને અંદર બને એટલું લઈ જાઓ, છોડો, એવી રીતે મેં સો વાર એકદમ શાંત રીતે બેઠા બેઠા ભૂખ્યા પેટે કપાલભાતી કરેલી, જેના કારણે મારા શરીરની ખરેખર પેટની ચરબી ઘણી બધી ઓછી થઈ છે.
તો આ ઉપાય રહ્યો ને એ તમારા શરીરની કેલરી બાળે છે. શું કામ બાળે છે? તો અહીંયા લીધું છે મેં સો ગ્રામ અજમો. અજમો જ્વલનશીલ પ્રકૃતિ ધરાવે છે. અજમો તમારા શરીરના ફેટને બર્ન કરવાનું કામ કરે છે. અજમો તમારા શરીરની ચરબી તોડવાનું કામ કરે છે. અજમો તમારા શરીરની ચરબી કાપવાનું કામ કરે છે. એટલા માટે આપણે અજમાનો ઉપયોગ કરીશું. તો મેથીદાણા તમારા શરીરની અંદર રહેલા ચરબીને ઓગાળે છે. અજમા એ જે શરીરની ચરબીને બાળે છે અને મળમૂત્ર દ્વારા મેથીદાણા બહાર કાઢે છે. બીજું, આપણા શરીરની અંદર સ્નાયુને સ્ટ્રોંગ કરે છે મેથીદાણા. એટલા માટે ઝડપથી અજમો જે સ્નાયુ મજબૂત હશે ને તો અજમો એનું કામ હજાર ગણી સ્પીડથી વધારે કરે છે. એટલા માટે અહીંયા આપણે સો ગ્રામ અજમો, પચાસ ગ્રામ મેથીદાણા લેવાના છે. આ બંને વસ્તુ બહુ ઉપયોગી છે, ખાસ કરીને વજન ઘટાડવા માટે. તો આ બંને વસ્તુ છે ને એટલી સરસ મજાની ઉપયોગી છે કે તમારા શરીરની કેલરી પણ બાળે છે, પાચન તંત્ર મજબૂત કરે છે, તમને સ્ટ્રોંગનેસ આપે છે અને સાથે ઘણા બધા ફાયદાઓ પણ કરે છે. આ બંને વસ્તુને કાચે ને કાચી દળવાની છે, શેકવાની નથી. શેકશું તો બંને વસ્તુની ઉપરના જે રેસા અને જે છાલ હોય એમાં અજમામાં ડાયટરી સેલ્યુલોઝ નામનું ફાઇબર અને મેથી દાણામાં જે પ્રોટીન તત્વ છે નાશ પામે છે, જેના કારણે આપણને જે મળવું જોઈએ રિઝલ્ટ એ નથી મળતું. ઓકે, તો હવે આ બંને વસ્તુને કાચીને કાચી આપણે દળી લઈએ. તો અહીંયા મેં દળી લીધું છે. આ બંને વસ્તુ ખૂબ જ ઉપયોગી છે આપણી હેલ્થ માટે. રાત્રે સૂતા પહેલાં રોજ એક ચમચી આ પાવડર ગરમ પાણી સાથે લઈને સૂવાનું છે. ખરેખર થોડા દિવસ કરશો એટલે બીજા જ દિવસથી તમને તમારા પેટની ચરબી એકદમ ઝડપથી ઘટવા લાગશે. હા, પહેલે દિવસે તમે એક ચમચી લો અને તમને એવું લાગે કે હજી તમારો બીજે દિવસે તમારું પેટ હળવું નથી થતું, તમારા તમને એવું લાગતું નથી કે તમારું ખરેખર વેઇટ લોસ થઈ રહ્યું છે, તો તમે એને બે ચમચી કરી શકો છો. બે ચમચી રાત્રે સૂતા પહેલાં હુંફાળા ગરમ પાણી સાથે લો. માત્ર સાત જ દિવસ સુધી લેવાનું છે. સાત દિવસ સુધીમાં પુષ્કળ પ્રમાણમાં પાણી પીવાનું, ડાયટમાં વધારે પ્રમાણમાં લીલા શાકભાજી ખાવાના છે, સલાડ ખાવાનું છે કાચું. તમે થોડી થોડી ભૂખ લાગે તો શિંગડાડિયા ખાઈ શકો છો. પાણીપુરી નથી ખાવાની, સેન્ડવિચ નથી ખાવાની, બર્ગર નથી ખાવાનું, બહારની ટોટલી વસ્તુઓ બંધ કરવાની છે અને દિવસ દરમિયાન બેથી ત્રણ વાર હુંફાળું ગરમ પાણી પીવું. આટલું કરશો ને એટલે તમને સાત જ દિવસની અંદર ચોક્કસ રિઝલ્ટ મળશે. તો ખરેખર મેં તમને કહ્યું ને એ જ વસ્તુ મેં ફોલો કરેલી છે અને મેં મારું ઘણું બધું વજન ઓછું કર્યું છે. તો આશા રાખું છું આપ સૌને આ માહિતી પસંદ આવી હશે.